સુરેન્દ્રનગર જિલ્લાને પૂરગ્રસ્ત જાહેર કરવાની માંગ સાથે ખેડૂતોની મહારેલી યોજાઈ. તંત્રને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ. સુરેન્દ્રનગર જિલ્લામાં તાજેતરમાં પડેલા ભારેથી અતિભારે વરસાદને કારણે ખેડૂતોને વ્યાપક નુકસાન થયાની ફરિયાદો વ્યક્ત થઈ રહી છે. વરસાદી પાણી ખેતરોમાં ભરાતા ખરીફ પાકોને નુકસાન થતાં પૂરતી સહાયની માંગ પણ વ્યક્ત થાય છે. બીજી તરફ સરકાર દ્વારા પણ ખેડૂતોને થયેલા નુકસાનનો સર્વે કરાવવામાં આવી રહ્યો છે. આ સર્વે પણ યોગ્ય રીતે ન થતો હોવાની ફરિયાદ વ્યક્ત થઈ રહી છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રેરિત ખેડૂતોની મહારેલી યોજી સુરેન્દ્રનગર જિલ્લાને પૂરગ્રસ્ત જાહેર કરવા રજૂઆત થઈ હતી. સુરેન્દ્રનગરના ડોક્ટર આંબેડકર ચોક ખાતેથી ખેડૂતોએ વિશાળ રેલી યોજી જિલ્લા કલેક્ટર કચેરીએ જઈ આવેદનપત્ર પાઠવી જિલ્લાને પૂરગ્રસ્ત જાહેર કરવાની માંગ કરવામાં આવી હતી.